સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ મારી પલટી. વિવાદ વધતા નવરાત્રી માટે ગ્રાઉન્ડ ભાડે આપવાનો નિર્ણય રદ કર્યો છે. યશવી ફાઉન્ડેશનને આપેલી જમીનનો ઓર્ડર તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો. નિયમો નેવે મૂકી અને યુનિવર્સિટીએ જમીન આપી હતી. ભાડા પેટે આ જમીન આપી દેવામાં આવી હતી. ટેન્ડર વગર જ યુનિવર્સિટીએ યશવી ફાઉન્ડેશનને જમીન ભાડે આપી હતી. જગ્યા ભાડે આપવા કુલપતિએ તમામ નીતિ નિયમો નેવે મૂકી દીધા હતા. બંધ બારણે જમીન ભાડે આપવાનો એજન્ડા મૂક્યો હતો. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, હવે છેવટે જ્યારે વિવાદ વધ્યો છે ત્યારે યુનિવર્સિટીએ પલટી મારી દીધી છે.
જી બિલકુલ, તાત્કાલિક ધોરણે જે કરાર કરવામાં આવ્યો હતો બાસઠ લાખ રૂપિયાનો, એ રદ કરવામાં આવ્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને યશવી ફાઉન્ડેશન દ્વારા કરાર થયો હતો કે જે યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ છે તેમાં નવરાત્રિનું આયોજન થશે, પરંતુ હવે જે પ્રમાણે વિવાદ વકર્યો હતો ત્યારે જે યુનિવર્સિટી સત્તાધીશોએ તાત્કાલિક નિર્ણય લીધો છે અને એ કરાર રદ કર્યો છે. આપણી સાથે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી મોજૂદ છે, યુવી ગઢવી સાહેબ, જણાવો શું નિર્ણય લેવાયો છે, કઈ રીતે?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતેના જે પરિસર ખાતેનું જે મેદાન છે એને નવરાત્રિ માટે ભાડે આપવાની જે બાબત હતી એ સંપૂર્ણ બાબતને જે કંઈ ધારાકીય જોગવાઈઓ છે એ અનુસાર માન્ય કુલપતિ ચાવડા સાહેબે એને એ ઠરાવને અબેન્સમાં મૂકી દીધો છે અને હાલમાં એ અમે કર જે એમને ભાડે આપેલું હતું એ પણ અમે રદ કરી દીધો છે અને સંપૂર્ણ મામલાને હાલમાં એબેન્સમાં એબેન્સમાં એટલે કે બંધ સ્થિતિમાં કહી શકીએ આપણે, એ સ્થિતિમાં હાલમાં સંપૂર્ણ બાબતને મૂકી દેવામાં આવી છે અને તાત્કાલિક અસરથી એને કેન્સલ પણ કરી દેવામાં આવેલું છે.